નમસ્કાર મિત્રો, કરણજી ઠાકોરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તે તે પાંચ મિત્રો સાથે તે ફરવા ગયેલા હતા અને પુલમાંથી અચાનક જ કાર ઇનોવા જેમ કે નીચે પડી ગઈ હતી અને તેમાં ચાર લોકોનું અવસાન થયું છે. ત્યાં ને ત્યાં જ મોત થયું હતું અને આ દુર્ઘટના બહુ અચાનક જ ઘટાઈ છે અને આ દુર્ઘટના બહુ જ ભયાનક છે. અને તેમાં એક મિત્ર તે તેમનો મિત્ર તે અત્યારે ઘાયલ પડ્યો છે અને તે અત્યારે હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. અને કરણજી ઠાકોરનું એમનું અવસાન થયું છે. તેમની સાથે ચાર મિત્રોનું પણ અવસાન થયું છે, જે ચાર મિત્રોની અંદર એક તેમનો પણ સમાવેશ થઈ રહ્યો છે. અને તેમનું છેલ્લું કોલ રેકોર્ડિંગ એવું હતું કે જેમાં તેમના ફેમિલી સાથે બહુ જ ખુશીથી તેઓ વાત કરી રહ્યા હતા અને તેઓ તેમના સમાચાર લઈ અને મસ્ત રીતે તે એમનો અવાજથી તે સાંભળી રહ્યા હતા અને તેમને ફેમિલી સાથે તેમને ફોન કાપીને તેમને પછી તેમને ગાડી ચલાવી હતી અને તેમાં જ આવી એક દુર્ઘટના ઘટી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, બહુ ભયાનક ઘટના છે અને તેમના અવસાનમાં ઘણા જ લોકો સમાવેશ થઈ રહ્યા.